નમસ્કાર, દસ વાગ્યાની તમામ મહત્વપૂર્ણ ખબરો સાથે હું છું હેતવી અને હાલ વાત કરીએ મહત્વના સમાચાર આવી રહ્યા છે. બાળકીની સજાગતાના કારણે બદઈરાદા બદ ઇરાદા અટક્યા છે. ગુજરાતના દરેક માતા પિતા માટે આ દાખલારૂપ કિસ્સો સામે આવ્યો છે. મહેસાણાની દસ વર્ષની બાળકીને સલામ છે. બાળકીએ હિંમત દાખવી બદ ઇરાદાથી તેનો બચાવ થયો. આરોપીએ દસ વર્ષની બાળકીનું અપહરણ કર્યું હતું. આઈસ્ક્રીમની લાલચ આપી બાઇક ઉપર અપહરણ કર્યું. બાળકીને શંકા જતા અભ્યતને કર્યા હતા સવાલો. અભ્યતે બાઇક ઊભું ન રખાતા બાળકી ચાલુ બાઇક ઉપરથી જ કૂદી પડી. જોકે આ બનાવમાં તેના ચહેરા ઉપર ઈજાઓ પહોંચી છે, પરંતુ તે અભ્યતના ચુંગલમાંથી છૂટી ગઈ. બાળકી રસ્તા પર પડી કે પાછળ આવતી એક કારના ચાલકે બાળકીને તેના ઘરે પહોંચાડી. આ બનાવ બાદ પોલીસે જાણ કરવામાં આવતા પોલીસે મુકેશ ધાશીરામ કજોડમલ પ્રજાપતિ નામના અપહરણકારની ધરપકડ કરી છે. દસ વર્ષની બાળકીની સજાગતા હિંમતના કારણે બાળકી અભ્યતનો પ્રતિકાર કરીને બદ ઈરાદાથી બચી ગઈ. આ બનાવ બાદ પોલીસે પણ દરેક વાલીઓના માસૂમ બાળકોને ગુડ ટચ અને બેડ ટચનું જ્ઞાન આપવામાં આવે.
બાળકીની સજાગતાના કારણે જ આ એક બનાવ બનતા અટક્યો છે, જેની અંદર એટલું જ લોકોને સંદેશ આપવો છે કે પોતાના બાળકોને, ખાસ કરીને બાળકીઓને ગુડ ટચ બેડ ટચ વિશે પૂરતી સમજ આપો. કોઈ અજાણ્યા વ્યક્તિ ઉપર કેટલો વિશ્વાસ મૂકવો જોઈએ, કેટલું જ.
ચૂક્યા છે કેતન, છે બાળકીને બાળકી જે હાલ બદઇરાદાનો શિકાર થતા બચી ગઈ છે, તેના મોઢાના ભાગે ઈજા પહોંચી છે. હાલ તેની હાલત કેવી છે અને તેના માતા પિતાનું કોઈ નિવેદન સામે આવ્યું કે કેમ?
ચોક્કસથી હેતવી જણાવી દઉં કે મહેસાણામાં દસ વર્ષની જે બાળકી હોય છે તેની સજાગતા અને તેની હિંમતના કારણે તેના સાથે કંઈ પણ ખરાબ થતું હોય છે બચી ચૂક્યું છે. દસ વર્ષની બાળકીને આઈસ્ક્રીમની લાલચ આપી અપહરણની ઘટના હોય છે તે ઘટવા પામી હતી. બાળકી સાથે કંઈક ખરાબ વસ્તુ કરવાના ઈરાદે બાઇક પર બેસાડી એક યુવક હોય છે તે નજીકના ગામ લઈ જતો હતો, ત્યારે બાળકી હોય છે તે બાઇક ઊભું નહીં રાખતા બાળકી કૂદી પડી હતી, જેના કારણે તેના જે ચહેરા હોય છે તેના ઉપર ઈજાઓ પહોંચી હતી. પરંતુ બાળકી કૂદતા પાછળ એક એક કાર ચાલક આવતો, આ ઘટના જોઈ જતા તેને જે બાળકી હોય છે તેને ઘરે પહોંચાડી હતી. આ મામલે હાલમાં જે પોલીસ દ્વારા જે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે, આગળની જે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ચોક્કસથી બાળકીની જે સ્થિતિ છે એ સારી છે, પરંતુ તેના જે ચહેરા હોય છે તેમાં થોડી નુકસાની પહોંચી છે. જી.
આભાર કેતન માહિતી બદલ. નવરાત્રી પર કોઈ પણ પ્રકારની રાજનીતિ ન હોવી જોઈએ. કોંગ્રેસના સવાલો પર હર્ષ સંઘવીની આ પ્રતિક્રિયા સામે આવી છે. ગરબાના સમય વધારવાના કોંગ્રેસના સવાલો પર પ્રહાર કર્યા છે. રાજનીતિ માટે અનેક વિષયો હોય છે. મોડે સુધી ગરબે રમવું એ આપણો હક નથી. પોલીસ પરિવાર મોડે સુધી મહેનત કરે એ ખોટું છે. ગરબા રમો અને આનંદથી રમો, આ વાત કહી છે હર્ષ સંઘવીએ.
વિષયો હોય છે, પરંતુ મા અંબાના નવરાત્રીમાં મોડે સુધી ગરબા રમવું એ આપણો હક નથી. મને સંભળાતું નથી ભાઈ. ગરબા રમાડવાનું વિચાર કરીને, મહેનત કરીને અમે અને અમારા આખો પોલીસ પરિવાર તમારા માટે મોડી રાત સુધી જાગવાનો પ્રયત્ન કરીએ, શું કઈ ખોટું છે ભાઈ? જેને સંભળાવવું જોઈએ એને સંભળાશે નહીં, પછી મને નહીં કહેતા તમે. આ મોડે સુધી પોલીસ પરિવાર તમારા સૌ માટે જે મહેનત કરે છે, શું એ ખોટું છે? શું એની ઉપર કોઈ બી રાજનીતિ હોવી જોઈએ? ચાલે આવું? તો બસ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગરબા રમો, આનંદથી રમો.
અને હવે વાત કરીશું દારૂની ફેક્ટરીની. છ દિવસમાં બીજી વાર રાજકોટમાંથી દારૂની ફેક્ટરી ઝડપાઈ છે. રાજકોટમાંથી દેશી દારૂની ફેક્ટરી ઝડપાઈ છે. માંડા ડુંગર વિસ્તારમાંથી દારૂની ફેક્ટરી ઝડપાઈ છે. શિવમ સોસાયટીમાં મકાનમાં દેશી દારૂ બનતો હતો. કુલ સવા લાખના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરવામાં આવી છે. દેશી દારૂના પાઉચ પેકિંગ કરી વેચાણ થતું હતું. વિદેશી ફ્લેવર ઓપરેટિંગ મશીન કબજે કરવામાં આવ્યું છે. ઓરેન્જ ફ્લેવર અને ફ્લેવર વગરનો દેશી દારૂ વેચાતા હોવાનું સામે આવ્યું. પોલીસે એક લાખનો દેશી દારૂ, વિદેશી ઓરેન્જ ફ્લેવરની bottle, hand operating sealing machine, pouch બનાવવાનો પ્લાસ્ટિકનો રોલ આ સહિત કુલ એક લાખ પંદર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. તેના મામલે ન્યૂઝ એટીન પણ સવાલ કરી રહ્યું છે, બેફામ બુટલેગરો પર લગામ ક્યારે લાગશે? છ દિવસમાં આ બીજી દારૂની ફેક્ટરી ઝડપાઈ છે. શું નથી કાયદો કડક કે નથી કાયદાનો કોઈને ડર? દેશી દારૂની ફેક્ટરી પકડાતા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. દારૂની ફેક્ટરી ચલાવનારને કેમ કોઈ પણ પ્રકારનો ડર નથી? ક્યારે તેને પકડવામાં આવશે? દારૂની જે આ ફેક્ટરી ઝડપાઈ છે, ભૂતકાળમાં પણ આ જ વિસ્તારમાંથી, માંડા વિસ્તારમાંથી દેશી દારૂની ફેક્ટરી ઝડપાઈ હતી. આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે. એક દસ બે હજાર ચોવીસ, એક અઠવાડિયાનો જ સમય થયો છે હજી તો, અને ત્યાં પહેલે પહેલી વાર આ ફેક્ટરી ઝડપાઈ હતી અને હવે ફરી વાર માંડા ડુંગર વિસ્તારમાંથી જ રાજકોટના આ વિસ્તારમાંથી છઠ્ઠી તારીખે એટલે કે ગઈકાલે દારૂની ફેક્ટરી ઝડપાઈ હતી. આજે જે પ્રકારે આ દ્રશ્યો સામે આવ્યા છે, વધુ માહિતી મેળવીશું. હાર્દિક અમારી સાથે સંવાદદાતા જોડાઈ ચુક્યા છે ફોન લાઈન ઉપર. હાર્દિક, જે રીતની આ ફેક્ટરી ઝડપાઈ રહી છે, એક અઠવાડિયામાં બે બે વાર આ પ્રકારે એક જ વિસ્તારમાંથી, કદાચ કોઈને કાયદાનો ભય નથી રહ્યો અને કાં તો પોલીસ, આમાં પોલીસની પણ બેદરકારી સામે આવી રહી છે.
ચોક્કસથી હેતવી, એક જ સપ્તાહમાંથી એક જ વિસ્તારમાંથી અલગ અલગ જે છે એ બે દારૂની ફેક્ટરી જે ઝડપાઈ છે. ખાસ કરીને જે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ છે એમના દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને એક લાખ અને પંદર હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત અલગ અલગ આઠ જેટલા જે છે એ વસ્તુઓ પણ કબજે કરવામાં આવી હતી. આ પહેલા પણ જે માંડા ડુંગર વિસ્તારમાંથી જે છે એ પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા ત્યારે પણ એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પરંતુ હેતવી, આમાં સૌથી મહત્વની બાબત એ છે કે જે દેશી દારૂ વેચાય છે, બંને જગ્યાએથી જે અલગ અલગ ફ્લેવરના જે દેશી દારૂ જે છે એ મળી આવ્યા છે. દેશી દારૂમાં પણ ક્યાંક ને ક્યાંક બુટલેગરો છે તે ફ્લેવરનો ઉપયોગ કરતા હોય તેવું સામે આવી રહ્યું છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો માંડા ડુંગર એવો એવો વિસ્તાર છે કે જ્યાં જે છે રાજકોટ શહેરથી થોડો દૂર આવેલો છે અને ત્યાં જે છે અનેક વખત વિપક્ષ દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ જગ્યાએ દેશી દારૂની ફેક્ટરીઓ ધમધમે છે. ત્યારે કહી શકાય કે એક જ સપ્તાહમાંથી બે વખત દેશી દારૂ નહીં પરંતુ દેશી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક સવાલો પણ ઉઠી રહ્યા છે. તો બીજી તરફ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ મામલે વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. જી હતી.
હાર્દિક, મહત્વની વાત છે, એ જ વિસ્તાર છે કે જે અગાઉ પહેલી તારીખે દારૂની ફેક્ટરી ઝડપાઈ હતી અને આજે ફરી એકવાર દારૂની ફેક્ટરી ઝડપાઈ છે. મહત્વની વાત છે કે પોલીસ અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી કરી રહી છે?
હા, ચોક્કસથી જે અગાઉ જે દેશી દારૂની રેડ પાડી હતી ત્યારે બે વ્યક્તિઓના નામ ખુલ્યા હતા, ત્યારે એક વ્યક્તિ ઝડપાયો હતો અને એક વ્યક્તિ ફરાર હતો. જ્યારે ગઈકાલે પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા ત્યારે ત્રણ વ્યક્તિઓના નામ ખુલ્યા હતા, જેમાંથી એક વ્યક્તિ ઝડપાયો છે, બે વ્યક્તિ હજી પણ ફરાર છે. પરંતુ સૌથી મોટો સવાલ એ પણ છે કે શું આટલી મોટી ફેક્ટરી છે એ બે કે ત્રણ વ્યક્તિઓ દ્વારા જ જે છે એ હેન્ડલ થઈ શકે? અને આ એક જ વિસ્તારમાંથી જો દારૂ પકડાય છે, ક્રાઇમ બ્રાન્ચ જો આ વિસ્તારમાંથી દરોડા પાડે છે તો સ્થાનિક પોલીસ શું કરે છે તે પણ સૌથી મોટો સવાલ અત્યારે જે છે એ જોવા મળી રહ્યો છે. બીજી સૌથી મહત્વની બાબત એ છે કે હવે દેશી દારૂમાં પણ ક્યાંક ને ક્યાંક આરોપીઓ છે તે ફ્લેવરનો ઉપયોગ કરી રહ્યા છે. ફ્લેવરનો ઉપયોગ કરવા પાછળનો એક હેતુ એવો પણ હોઈ શકે છે કે જ્યારે દેશી દારૂ હોય છે તેને લઈ જવાનો હોય, હેરાફેરી કરવી હોય તો પોલીસને કે સામાન્ય લોકોને કોઈને શંકા નથી જતી. પોલીસથી બચવા માટે પણ ક્યાંક ને ક્યાંક ફ્લેવરનો ઉપયોગ કરતા હોય તે પણ સામે આવી રહ્યું છે. પરંતુ રાજકોટમાં માત્ર માંડા ડુંગર વિસ્તાર નથી, આવા તો અનેક વિસ્તારો છે કે જ્યાં હજુ પણ દેશી દારૂની ફેક્ટરીઓ ધમધમે છે. ત્યાં પોલીસ દ્વારા જો રેગ્યુલર દરોડા પાડવામાં આવે તો જે છે મોટા પ્રમાણમાં દેશી દારૂ હજુ પણ મળી શકે છે.
જી
જી હતી.
બિલકુલ હાર્દિક, આભાર માહિતી બદલ. તો આજે બે અલગ અલગ દ્રશ્યો બતાવી રહ્યા છે. પહેલી તારીખે એકસો ચૌદ લીટર દારૂ પકડાયો હતો અને ફરીવાર આજે આ જ વિસ્તારમાંથી દેશી દારૂની ફેક્ટરી ઝડપાઈ છે. અમદાવાદની એલજે કોલેજમાં દારૂની મહેફિલ ઝડપાઈ છે. સરખેજમાં આવેલી એલજે કોલેજમાં દારૂની મહેફિલ ઝડપાઈ છે. સિક્યોરિટી ગાર્ડના કેબિનમાં આ દારૂની મહેફિલ ચાલતી હતી. સિક્યોરિટી ગાર્ડ અને તેના મિત્રો સહિત પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. નવરાત્રીના ચેકિંગ દરમિયાન આ દારૂની મહેફિલ ઝડપાઈ છે. સરખેજ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
સિક્યુરિટીની ખરેખર ફરજ એવી છે કે એણે એલર્ટ રહેવું જોઈએ અને લોકોની મદદ કરવી જોઈએ, રક્ષા કરવી જોઈએ. એની બદલે એ લોકો મહેફિલ કરતા હતા, એ લીગલી અને ઉચિત નથી, પણ એના વિરુદ્ધમાં કાયદેસરની પોલીસે કાર્યવાહી કરી છે.
આગળ વાત કરીએ અને સમાચારો તરફ આગળ વધીએ તો આજે રાજ્યની કેબિનેટ બેઠક મળવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં આ બેઠક મળશે. આજે સાંજે ચાર ત્રીસ કલાકે કેબિનેટની બેઠક મળવાની છે. કર્મચારીઓને લઈને મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. રજાના દિવસે મંત્રીમંડળની કેબિનેટ બેઠક મળશે. કર્મચારીઓના પ્રશ્ન મુદ્દે મળેલી બેઠક અંગે કેબિનેટની આ બેઠકમાં મંજૂરી આપીને પરિપત્ર કરવામાં આવશે. સાતમા પગાર પંચ અને બીજી અન્ય બાબતો અંગે આજે જાહેરાત કરવામાં આવી શકે છે. કર્મચારી મંડળની સાથે સકારાત્મક વાર્તાલાપ પણ થયો હતો. જે રીતના મહત્વના સમાચાર આવી રહ્યા છે સામે, આજે રાજ્ય કેબિનેટની બેઠક મળવાની છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે આ બેઠક મળશે. મહત્વની વાત છે, આજે રજાના દિવસે આ બેઠક મળવાની છે. ઘણા મહત્વના મુદ્દે ચર્ચા થશે. આજે સાંજે ચાર ત્રીસ કલાકે કેબિનેટની આ બેઠક મળવાની છે. આ બેઠક બાદ સાતમા પગાર પંચને લઈને મહત્વની જાહેરાત થઈ શકે છે તેવું પણ સામે આવી રહ્યું છે. કર્મચારી મહામંડળની સાથે